હોય ને તો એમાં આપણે એકલો કપાસ જ હોય, બીજામાં પૂરેપૂરો દિવેલો જ હોય, કોઈ મિશ્ર પાક લેતા નથી. પેલા આપણા બાપ દાદા, મને ખબર, હું સૌરાષ્ટ્રની છું, કાઠિયાવાડની. સાંભળજો ભાઈ, પાછળ અવાજ ના કરતા. અમારે થોડી હતી ખેડૂતોમાં કે ભાઈ આપણે છે ને વચ્ચે વચ્ચે કોઈ આંતરપાકનું વાવેતર કરતા. અત્યારે બધાએ જોયું કે ભાઈ માવઠું આવ્યું હતું. અહીંયા મહેસાણા જિલ્લામાં એટલો વાંધો નહીં આવ્યો. તમે સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં જાઓ, આમ સાઉથ બાજુ જાઓ તો પાકને કેટલું બધું નુકસાન થયું છે. મગફળી તો હાથમાં જ નહીં આવી. અત્યારે અમારા એ વિસ્તારમાં એવી કન્ડિશન થઈ ગઈ કે તેલ કાઢવા માટે પણ મગફળી રહી નથી. એ પણ મગફળી વેચાતી લઈને ઘાણાનું તેલ કાઢવું પડે એમ છે, કેમ કે એક દાણો એ મગફળીનો હાથમાં આવ્યો નથી. જો એ જગ્યાએ ખેડૂતોએ આંતરપાક કરેલું હોય તો ગમે તે એક પાક તો બચાવી શકે. તો આવી જ રીતે જે મિશ્ર પાક ખેતી પદ્ધતિ કરો તો માવઠા જેવું પણ કંઈક આવે તો આપણે એક પાકને બચાવી શકીએ. અને પ્રાકૃતિક ખેતી આપણે કરવી હોય તો મિશ્ર પાક તો લેવો જ પડશે. તમે જે અડધા વીઘામાં તમારા ઘર માટે કરો, તો જેમ કે ચોમાસુની સિઝન છે તો તમે વરિયાળી વાવી કાં તો દિવેલા વાવ્યા, તો વચ્ચે તમે આંતરપાક તરીકે મગ લ્યો. એક પાળીયો મગનો કરો, એક અડદનો કરો, એક ચોળીનો કરો, એક મઠનો કરો, કે તમારા ઘર પૂરતી જોઈએ એટલું થઈ જાય. બહારથી આપણે એટલું તો લેવાની જરૂર પડે નહીં. પણ આપણે બેનો શું કરીએ, હવે જીરું કે વરિયાળીનું વાવેતર થયું હોય ને આપણા ઘરે, એટલે એ બધું જવા દઈએ. આ બધું જવા દો ને પેલું ચોખ્ખું ગ્રેડિંગ કરેલું પેકેટ આપણે લઈ આવશું. પેલી પૂંછડી વાળી હોય ને એટલે ગમે નહીં બેનો, એ જવા દો, એક પેકેટ પાછું આપણે લઈ આવશું. એટલે આવું હવે આપણે કરવાનું નથી. તમે બજારમાંથી દવાવાળી લાવશો ને તમે તમે દવા વગરની વેચશો, એટલે હવે આવું કરવાનું નથી. આપણા જ ઘરનું જે હોય એ, જેવું હોય એવું આપણે આપણા ઘરનું જ ખાવાનું છે. તો આવી જ રીતે મિશ્ર પાક ખેતી પદ્ધતિ લેવી પડે. હવે આ કોન્સેપ્ટ ક્યાંથી આવ્યો? તો ઇઝરાયલમાં એક ભાઈ હતો જેની પાસે ખાલી પોતાની અડધોથી પોણો વીઘો જમીન હતી. તો એણે શું કર્યું, આ ઉદાહરણ તમને કહું છું. એણે બધા વચ્ચે બાગાયત પાક લીધા, આંબાનું વાવેતર કર્યું અને આંતરપાકમાં બધા શાકભાજીના પાકો લીધા કે જેની એની માર્કેટમાં ચાલતા હોય ને એવા સિઝન પ્રમાણે જે જે શાકભાજી આવે એનું શાકભાજીનું વાવેતર કરતો. અને એણે સિટીના આજુબાજુના થોડા ગ્રાહકો બાંધ્યા કે જેના ઘરે દર રવિવારે એક બોક્સ શાકભાજીનું આપી દેતો, ચોખ્ખું અને દવા વગર. તો ધીરે ધીરે અત્યારે કેવું છે, અત્યારે આપણી કન્ડિશન જોઈએ ને તો સિટીના બધા જેટલા ગ્રાહકો છે ને એની પાસે પૈસા પુષ્કળ છે, પણ ચોખ્ખું ખાવાનું નથી. હકીકત છે આ. પૈસા બધા પાસે થઈ ગયા અત્યારે ઘરે, પણ ચોખ્ખું કોઈ ખાઈ શકતા નથી. તો હવે જો આવા સિટીના ગ્રાહકોને કોઈ ચોખ્ખું ખાવાનું મળી જાય તો એને બીજું કંઈ જોઈએ નહીં, એ જેટલો ભાવ એને જોતો હોય એટલો આપવા તૈયાર થઈ જાય. ધીરે ધીરે આવા જે ગ્રાહકો છે એ વધવા માંડ્યા, કેમ કે એનું શાકભાજી સારું હતું અને ચોખ્ખું હતું. હવે આજુબાજુની એણે બે થી અઢી વીઘા જમીન ભાડાત રાખી અને એણે આખા શાકભાજીના પાકનું વાવેતર કર્યું. અવાજ ના કરશો અંદરો અંદર. હવે એ જે શાકભાજીનું વાવેતર કરતું એણે આજુબાજુના ચાર હજાર જેટલા ગ્રાહકો બાંધી લીધા કે જેના ઘરે દર રવિવારે એક બોક્સ શાકભાજીનું પહોંચાડી આવતા, અને એની હારે હારે એણે થોડા ફ્રૂટ પણ મૂકવાનું ચાલુ કર્યું. હવે પાડે પાડે પપૈયા હોય, પછી સરગવો છે, કેળા છે, આંબાની સિઝન કેરીના ટાઈમે થોડી કેરી હતી, તો ગ્રાહકોને શાકભાજીની જોડે ફ્રૂટ પણ મળવા માંડ્યું. તો ધીરે ધીરે કરતા એના ગ્રાહકો વધવા માંડ્યા. અત્યારે એ ભાઈ ખાલી શાકભાજીના વેચાણ ઉપર કરોડોનું વેચાણ કરે છે અને કોઈ પણ દવા વગરનું. તો આ ઉદાહરણ ઉપરથી આપણે એટલું ખબર પડે કે પ્રાકૃતિક ખેતીની તમે શરૂઆત કરતા હોય તો માર્કેટિંગ આપણા હાથમાં હોવું જોઈએ. ખેડૂતોનો સૌથી મોટો પ્રશ્ન હોય તો બજાર ભાવ છે કે નહીં? તમારી પેદાશ બજારમાં આવે તો બજાર ભાવ વયો ગયો હોય. તો હવે તમે પ્રાકૃતિક ખેતી કરો છો તો તમારી પ્રોડક્ટ વેપારીને કે માર્કેટિંગ યાર્ડમાં આપવાની નથી, તમારે જાતે જઈને એનું વેચાણ કરવાનું છે. તો હવે દરેક તાલુકામાં પ્રાકૃતિક ખેતીનું ખરીદ વેચાણ કેન્દ્ર ચાલુ થઈ ગયું છે, વેચવાય માંડ્યા છે લોકો, જે લોકો પ્રાકૃતિક ખેતી કરે છે, બરોબર? અને ચોખ્ખું તમે આપશો તો ગ્રાહકોને ગમશે, તો એ ભાવ પણ તમને દેવા તૈયાર થઈ જશે. મહેસાણામાં તમે જોવો તો ધોબીઘાટ આગળ આપણે જે ખેડૂત તાલીમ કેન્દ્ર છે ત્યાં તો ચાલુ જ છે, એ સિવાય હવે દરેક તાલુકામાં ચાલુ થવાનું છે. તો આ શરૂઆતથી આપણે આપણી પ્રોડક્ટ બજારમાં વેચી શકશું અને તમે જે ભાવ નક્કી કરો તમારો ભાવ. ત્યાં તો ધોબીઘાટ આગળ તો એવું છે કે ભાઈ એવું નહીં કે આ ખેડૂત લસણ એટલું લઈને આવ્યો તો એ લસણનો ભાવ બધાને સેમ રાખવાનો, એને જે ભાવ જોતો હોય એ ભાવ લે છે, બરોબર? તો આપણે આપણી પ્રોડક્ટ બજારમાં આપણે જાતે જઈને વેચશું તો તમને પ્રાકૃતિક રીતે ફાયદો થશે. તો સમજાઈ ગયું બધાને? હવે આમાં કોઈ પ્રશ્ન?